હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? હું આજે તમારી સાથે શેર કરી જે શાક જે ઉનાળામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે તેના માટે આપણે લીધા છે લસણની કલિયા અને ચાર આપી લીધી છે લીલા મરચાં. એને બધે આપણે કૂટી લઈશું. આવી રીતના કૂટી લીધું છે, તમે જોઈ શકો છો. મીડિયમ સાઈઝના બાફેલ બટે બટેકાને આપે આપણે બધા કટકા કરી નાખ્યા છે આવી રીતના, તમે જોઈ શકો છો મીડિયમ. હવે આપણે એનું વઘાર બનાવીશું. તો ચાલો આપણે બટેકાના કેવી રીતે આપણે શાક બનાવીશું સૂકું, તો તમે એકવાર જરૂરથી આવી રીતે ટ્રાય કરજો. તો ચાલો એની રેસીપી આપીશું. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. તેલ આપણે લઈશું બે ચમચા જેટલું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ જાય સારી રીતે, તો હવે એનામાં આપણે એક ચમચી રાઈને ઉમેરીશું. રાઈ આપણે સારી રીતે ફૂટી જાય, એક ચમચી જેટલી આપણે હિંગ લઈશું, એક ચમચી જેટલું આપણે જીરો લઈશું. તો આપણે રાઈને જીરો આપણું સારી રીતે ફૂટી જાય. બધા આપણા સારી રીતે ફૂટી ગયા છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. જે આપણે મસાલો બનાવ્યું છે, તો તમે જોઈ શકો છો મરચા આવી રીતે આપણે કટ કર્યા છે. બધાને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું અને અને થોડું ઘણું લસણ આપણું બ્રાઉન થાય ત્યાં સુધી એને આપણે પકાવવું છે. ત્યાં સુધી આપણે એનામાં મીઠું લીમડું ઉમેરી નાખીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું લસણ થોડું બ્રાઉન થઈ ગયું છે. એનામાં આપણે એક ચમચી જેટલું ધનિયા, આધી ચમચી જેટલી આપણે હળદી ઉમેરીશું અને પછી આપણે બટેકા ઉમેરી નાખીશું. તો આપણે બટેકાને ઉમેરી નાખ્યું છે. હળવે હળવે હાથે આપણે મિક્સ કરી નાખીશું. આ શાક તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. પૂરી સાથે કે તમે રોટી સાથે, ચાવલ સાથે ખાઈ શકો છો કે તમે તમારા છોકરાઓને ટિફિન બોક્સમાં પણ આવી રીતે બટેકાનું શાક અને પૂરી પણ એને પરસી શકો છો આ રેસીપી. અને આપણે એનામાં બીજું કાંઈ મસાલો નથી ઉમેરવાનું કે લાલ મરચાં કે એ પણ આપણે નથી ઉમેરવાના અને પાણી પણ નથી ઉમેરવાનું. આ શાક બટેકાનું તમને બહુ જ પસંદ આવશે, ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. અને જ્યારે તમે બનાવશો ફ્રેન્ડ્સ, તો એની ખુશ્બુ તો બહુ અલગ આવશે. તો એકવાર ટ્રાય કરજો. તો થોડી દેર આપણે તેલમાં થોડી વાર પકાવીશું એને, એક એક મિનિટ સુધી એને પકાવીશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે અને એક મિનિટ સુધી આપણે પકાવ્યું છે. હવે એનામાં આપણે લીલા ધાણા ઉમેરીશું. અને ફ્રેન્ડ્સ, આ તમે આવી રીતે બનાવજો, આ રેસીપી તમને પસંદ આવશે અને એની ખુશ્બુ તો એવી જ આવશે, જ્યારે તમે બનાવશો તો તમને ત્યારે જ એમ થશે કે હા, કેવું ખુશ્બુ કેવી સારી આવી છે, ખાવામાં કેવું મજા આવશે. તો ફ્રેન્ડ, મારી એકવારથી તમે બનાવજો આ શાક, મારી આ ગેરંટી છે કે તમને આ શાક રેસીપી તમને સૂકો બટેકાનું શાક જરૂરથી જરૂર પસંદ આવશે. તમારે છોકરાઓને, મોટાઓ ઘરમાં જેટલા પણ હશે, જો બટેકા ન ખાતા હશે તો આ રેસીપી જરૂરથી એને પસંદ આવશે. તો એકવાર તમે જરૂરથી જરૂર કરજો. અને જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારે ફ્રેન્ડ સાથે, તમારે મિત્રો સાથે તમે શેર કરજો આસાન રેસીપી. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.